હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, હાઈવે પહોંચી છીએ, જઈ રહી છે લગ્નમાં. તમે જોતા છો કે ક્યાં પહોંચીએ. અહીંથી આપણે વીડિયો આપણે ચાલુ કરી દીધો છે અને તમે જુઓ, 8 નંબરનો હાઈવે પહોંચી ગયા છે અને બાઇક લઈને મિત્રો જઈએ છીએ. બાઇક લઈને ત્રણ બાઇક લઈ અને જઈ રહ્યા છીએ. હળવદ જવાનું છે લગ્નમાં. અને હાઈવેનો બ્રિજ ઉપર નીચેથી આપણે નીકળશું, મૂળી પાસે થઈ અને જવાના છીએ. હાઈવે પણ તમને દેખાડશું અને લગ્નમાં જઈ રહ્યા છીએ. અને અહીં કણે આપણે પોરો ખાવા ઊભા રહીએ તો મેં કે લાવો, આપણો બ્લોગ આજનો આપણે સ્ટાર્ટ કરી દઈએ અને દેખાડ્યું કે કઈ રીતનું જે બાઇક લઈને મિત્રો આપણે જવાનું 110 કિલોમીટર અમારે થાય, પણ તો અહીંથી આપણે નીકળ્યા છીએ. હાઈવે છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે હાઈવે ઉપર તો ધ્યાન રાખવું પડે ને મિત્રો. આગળ એક વરાજાની બાઇક છે, પણ આપણી જાન નથી, આપણે બીજી જાનમાં જવાનું. આવી રીતે આવે. અને આપણે મૂળી પગું આવ્યા છીએ. મૂળીથી આગળ તમને દેખાડશું. મૂળીથી જવાનું છે આપણે ઠેઠ હળવદ. હજુ 50 કિલોમીટર શેઠા છે. અને પ્રદીપ પણ તૈયાર થઈ ગયું છે. આનો મેપ ખોલી જોવે, ખબર નથી પડતી. આપણે લાંબી ટીપ હોય ને એટલે મિત્રો તૈયારી નીકળવું પડે. જોવો તમે, નાગો પહેર્યો ને થાકો નહીં, થાકો ઓછા. અમારે પ્રદીપની મમ્મી 1 કલાક કરી તૈયાર થવામાં.
ચલો બધાને જય માતાજી.
એક
તો આપણે જવાનું છે લગ્નમાં.
થોડો કોરો જાય. હા, જઈ રહી લગ્નમાં
લગ્નમાં હળવા જવાનું છે.
માસી ઘરે.
માસીજીની છોડીની ભાણકીના ઘરે.
હા, ભાણકીના ઘરે, ભાણીના લગ્ન છે, અમારે લગ્ન છે, લગ્નમાં જઈ રહ્યા છે બધા ફેમિલી કે સાથ. પ્રદીપ આપણો બ્લોગ બનાવી રહ્યો છે અને બાઇક લઈને નીકળ્યા છે. થાકી જવાના છે મિત્રો, કારણ કે લાંબી ટીપ છે અમારે.
મૂળી તો પહોંચી ગયા છે.
હા, મૂળી પહોંચી મૂળી, મૂળીથી મૂળીના રોડ ઉપર છે, ત્યાંથી આગળ જઈને દેખાડશે અહીંયા જઈને.
પહોંચી ગયા છે મિત્રો. આપણે કહેતા લગ્નમાં જઈ રહ્યા છીએ અને પહોંચી ગયા. જો વાહન પાર્કિંગ છે અને આની અંદર વાડી છે જે લગ્નનું ફંક્શન ગોઠવેલું છે એ તમને દેખાડું છું.
ધીમા ધીમા અંદર જઈ રહ્યા છીએ મિત્રો આપણે, જે લગ્નનું આયોજન છે. કહું છું કે ફંક્શન જે લગ્નનું ગોઠવેલું છે વાડીની અંદર, અને મહાદેવનું મંદિર પણ છે, એ પણ દેખાડી દઈશું. શણેશ્વર મહાદેવ મંદિર હળવદ, જે હળવદ મંદિર રહ્યું ને મહાદેવનું, ત્યાં કણે બધું ગોઠવેલું છે, જે શણેશ્વર મહાદેવ કહેવાય છે.
અક્ષયને કહું પણ અક્ષય ઊભો થઈને નહીં બનાવે, ઊભો.
આપણે મિત્રો પહોંચી ગયા છીએ જમવામાં. તમે જોઈ રહ્યા છો કેરીનો રસ, પંજાબી શાક, એ બુંદિયું અને દાળ ભાત ને પરોઠા, આવી રીતના કંઈક જમવાનું છે.
પ્રદીપ શું કરે છે?
ગુલાબજાંબુ છે અને ઘણી બધી વસ્તુ છે મિત્રો. આપણે ડીશમાંનો સમય એટલી અને બે ગઈ જમવા, બધા જમી લેવી. મહેમાન હારે તમે જુઓ, મહેમાનને પણ કહી રહ્યો મારી પડખે બેહો એટલે આપણે જમી લઈએ બધા સાથે સાથે.
શણેશ્વર મહાદેવ મંદિર હળવદ મંદિરે દર્શન કરી મિત્રો, તમને દેખાડીશ. વાયુ પણ સરસ મજાની વાયુ છે અને મંદિર. અને આ રીતનું આપણું લગ્નનું ફંક્શન જે તમને કહેતા આયોજન કરેલું છે. જો ઉપર ફેરા ચાલી રહ્યા છે.
વાવનો ઇતિહાસ છે અને વાવમાં પાણી છે અને કાચબા ને એવું દેખાય મિત્રો.
મંદિરની જગ્યા છે મિત્રો, અને વાવ પણ છે સરસ મજાની. તમે જુઓ, જે શનેશ્વર મહાદેવ મંદિર રહ્યું ને ત્યાં વાવ કરેલી જે રહી, ત્યાં વાવનો પણ તમને ઇતિહાસ મેં દેખાડ્યો. અને લગ્નનું ને બધું આયોજન હોય તો ત્યાં જગ્યા પણ તમને મળી રહેશે. એવું સરસ મજાનું આયોજન છે મિત્રો. અને જગ્યા બહુ સારી એવી ફરવાલાયક અને જોવાલાયક પણ જગ્યા પણ છે. જેને મહાદેવના દર્શન પણ કરી લો મિત્રો.
નંદી મહારાજને કાચબો.
જે તમે જો મંદિરની અંદર આવ્યો છો દર્શન કરવા, તો આ રીતનું કંઈક મહાદેવનું મંદિર છે. તમને મંદિરના દર્શન કરાવી દઉં. જે મિત્રો લગ્નમાં ગાડી હાંકી હાંકીને થાકી રહ્યા હતા, ખૂબ થાકી રહ્યા હતા. એટલે આપણે આવીને સાંજે સૂઈ ગયા ને સવારમાં જાગીને મેં કે આજનો નહીં મિત્રો, કાલનો વિડીયો પૂરો કરવી આપણે જી. તો મિત્રો લગ્નનો વિડીયો તમને જોઈને મજા આવી હોય તો તમને હાઈવેથી માંડી હળવદ લગ્નમાં ગયો ઠેઠ સુધીનું આપણે દેખાડ્યું કે આવી રીતનું લગ્નમાં જઈ રહ્યા હતા. અહીંયા ટુ વ્હીલર લઈને ગયો મિત્રો, 110 કિલોમીટર ગાડી હાંકીને ખૂબ થાક્યા, પણ ફૂલ મોજ આવી છે. અને તમને દેખાડ્યું કે કેવી રીતની કેવી મુસાફરી અમે કરી લગ્નમાં ટુ વ્હીલર લઈ અને ગયા હતા. તો મજા આવી તો Dharamasi BK vlog ચેનલને તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી વાળજો. અવારનવાર ફરીને મળતા રહીશું ફરીને એક નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.